મારા એ ગુરુજનોએ મને સતત માર્ગદર્શન આપ્યું, પ્રોત્સાહિત કર્યો અને એ કારણે ધારાસભ્ય હોવા છતાં LLMની પરીક્ષાઓ આપી શક્યો, અભ્યાસ પણ પૂર્ણ કરી શક્યો. તો આજે શિક્ષક દિનના દિવસે આ તમામ ગુરુજનોના ચરણોમાં વંદન કરું છું, નમન કરું છું, એમને યાદ કરું છું.
એમના કર્મથી, એમના માર્ગદર્શનથી આજે હું જે કંઈ છું એ એમને કારણે છું. મારા તમામ જીવનના જે શિક્ષકો છે એ શિક્ષકોને આજે નમ્ર ભાવે હું વંદન કરું છું, મારું શીશ નમાવું છું.
બાળપણની યાદો તો ખૂબ છે, એક પુસ્તક લખાય એટલી યાદો છે, પણ આજે આ દિવસે મને અનેરો આનંદ છે અને સૌ આજના બાળકોને પણ મારી વિનંતી છે કે એ યાદો અત્યારે છે એને માણજો.
મા પછી કોઈનો ફાળો હોય તો એ માસ્તરનો હોય છે. માના સ્તરનું આપણું જીવન કરતા એટલે એ માટે જ શિક્ષકને માસ્તર કહેવાય છે. એ માસ્તર એટલા માટે જ કહેવાય છે અને એમનો અનેરો રોલ માટે એમને જે ઋણ છે હું કે વંદન કરું છું.
ભારતીય સંસ્કૃતિમાં માતા પછી ગુરુનું સૌથી મહત્વપૂર્ણ સ્થાન હોય છે. જે રીતે માતા તેના બાળકોનું પાલન પોષણ કરે છે, એ જ રીતે શિક્ષકો બાળકોનું ઘડતર કરે છે અને તેને સશક્ત કરવાનું કામ કરે છે, જીવનને દિશા આપે છે. આપણને ઘડવામાં શિક્ષકોની મોટી ભૂમિકા હોય છે. તેથી જ ભારતમાં શિક્ષક દિવસનું ખૂબ જ મહત્વ છે. આ ખાસ દિવસે લોકો તેમના ગુરુને શુભેચ્છાઓ આપતા હોય છે. ત્યારે આજે ગુજરાતના રાજકારણીઓએ પોતાના શિક્ષકો વિશે શું કહ્યું તે સાંભળો.
નમસ્કાર. આજનો દિવસ એ શિક્ષક દિનનો દિવસ છે. રાષ્ટ્ર કેવું હશે એનો આધાર રાષ્ટ્રના નાગરિકો ઉપર રાખે છે, પણ રાષ્ટ્રના નાગરિકો કેવા હશે એનો આધાર ગુરુજનો ઉપર, શિક્ષકો ઉપર, જ્ઞાન આપનાર વ્યક્તિઓ ઉપર રહેલો છે. ત્યારે આવા ગુરુજનો, જ્ઞાન આપનાર વ્યક્તિઓ, શિક્ષકો એ ખૂબ મહત્વના છે. મારી જ વાત કરું તો મારા જીવનના ઘડતરમાં અનેક અનેક ગુરુજનોનો, શિક્ષણ સાથે સંકળાયેલા વ્યક્તિઓનો બહુ જ મહત્વનો ફાળો રહ્યો છે. ત્યારે આજના પવિત્ર દિવસે સૌથી પહેલા બાલ મંદિરમાં મને જે શિક્ષણ આપતા હતા એ રંભાબેનને યાદ કરીશ. રંભાબેન વાળંદ એ મારા બાલ મંદિરના સૌથી પહેલા શિક્ષણ આપનાર ગુરુજન હતા. ત્યાર પછી મારા જીવનમાં પ્રાથમિક શાળાનું શિક્ષણથી શરૂ કરીને હાઈસ્કૂલનું શિક્ષણ આર્ય સમાજ ગુરુકુલમાં લીધું અને ત્યાં પરંપરા હતી કે અમે શિક્ષકને ટીચર કે શિક્ષક નહીં, ગુરુજી કહીને બોલાવતા. તો એવા મારા શિક્ષણના પાયામાં આર્ય સમાજ ગુરુકુળમાં જે મને શિક્ષણ આપનાર ગુરુજનો રહ્યા હતા એમને પણ યાદ કરીશ. NTM હાઈસ્કૂલમાં 2 વર્ષ સુધી સુરેન્દ્રનગર ભણ્યો. એક એ સમય દરમિયાન ગુરુવર્ય જેમણે મને શિક્ષણ આપ્યું, આઝમખાન માસ્તર સાહેબ, પણ કોઈ એમને એ નામથી ન બોલાવતું, સૌના માટે ગુરુજી હતા. હું પણ એમને ગુરુજી કહીને જ સંબોધન કરતો. એમણે પણ મારા જીવનમાં ખૂબ મોટું ઘડતર કર્યું છે મારા જીવનનું. આર્ય સમાજ ગુરુકુલના મારા એ વખતના શિક્ષકશ્રીઓ, જેમને ગુરુજીઓ અમે કહીએ છીએ, એ સ્વર્ગસ્થ બોથાભાઈ ખસિયા હોય, દીક્ષિત ગુરુજી હોય, બહાદુરસિંહ ગુરુજી હોય, નટુભાઈ ગુરુજી હોય, નામ ગણાવવા બેસું તો અનેક ગુરુજનો અત્યારે મારી નજર સામેથી પસાર થાય. સાયન્સ કોલેજમાં અભ્યાસ કરતો હતો ત્યારે અમારા પ્રિન્સિપલ ટિપનીસ સાહેબ હોય કે પૂર્ણિમાબેન ઇંગ્લિશના અમારા પ્રોફેસર, દેસાઈ સાહેબ અમારા ઇંગ્લિશના પ્રોફેસર, કેમિસ્ટ્રીના, ફિઝિક્સના, મેથ્સના અનેક અનેક શિક્ષકશ્રીઓ નજર સામે આવે, એમને નમન કરું છું. એલએલબી કર્યું. એલએલબી દરમિયાન અનેક ગુરુજનોએ મારું ઘડતર કર્યું. મેં ડિપ્લોમા ઇન જર્નાલિઝમ કર્યું શામળદાસ કોલેજમાં, તો એ વખતે પણ મને શિક્ષણ આપનાર અનેક પ્રોફેસર સાહેબો હતા. માસ્ટર્સ કર્યું મેં, એલએલએમ કર્યું લોમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટી રાજકોટ ખાતેથી. એ દિવસો નહીં ભૂલું કે મારા એ ગુરુજનો, મારા એ પ્રોફેસર એલએલએમ દરમિયાન મારા માટે ઘણી એલએલએમ પૂરું કરવા માટેની એક કપરી કસોટી હતી, કારણ કે એ સમય દરમિયાન જ હું ધારાસભ્ય પણ બની ગયો હતો. એક તરફ એક ધારાસભ્ય તરીકેની જવાબદારીઓ નિભાવવાની અને બીજી તરફ રાજકોટમાં એલએલએમ માટેના ક્લાસીસ એટેન્ડ કરવા, એની તૈયારી કરવી. મારા એ ગુરુજનોએ મને સતત માર્ગદર્શન આપ્યું, પ્રોત્સાહિત કર્યો અને એ કારણે ધારાસભ્ય હોવા છતાં એલએલએમની પરીક્ષાઓ આપી શક્યો, અભ્યાસ પણ પૂર્ણ કરી શક્યો અને ત્યાંથી એલએલએમ મેં કર્યું. તો આજે શિક્ષક દિનના દિવસે આ તમામ ગુરુજનોના ચરણોમાં વંદન કરું છું, નમન કરું છું, એમને યાદ કરું છું. કેટલાક ગુરુજનો આજે પોતે હયાત નથી, પરંતુ એમની દિવ્ય ચેતના જરૂર મારી આજુબાજુ છે અને એ સમયે જે મેળવેલું ભાથું છે એ જરૂર આજે મને કામ આવતું રહે છે. ત્યારે શિક્ષક દિન નિમિત્તે સૌને, મારા એ ગુરુજનોને યાદ કરું છું અને સાથોસાથ સમાજનું જે શિક્ષણ કરે છે, કોંગ્રેસ પક્ષના એક સૈનિક તરીકે સમગ્ર પાર્ટી વતી શિક્ષણના વ્યવસાય સાથે, કારણ કે આ એક ઉમદા વ્યવસાય છે, એમના સાથે જોડાયેલા તમામ શિક્ષકો, પછી એ નર્સરીમાં કે બાલ મંદિરમાં હોય, પ્રાથમિકમાં હોય, માધ્યમિકમાં હોય, ઉચ્ચ માધ્યમિકમાં હોય કે કોલેજીસમાં હોય કે પીએચડી માટે પણ કોઈનું માર્ગદર્શન કરતા હોય, એ તમામ ગુરુજનો, એ તમામ શિક્ષકોને આજના દિવસે કોંગ્રેસ પક્ષ વતી અને મારા વતી હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું.
આપ સૌને શિક્ષક દિવસના શુભેચ્છાઓ. મારા વ્યક્તિગત જીવનમાં પણ મા બાપ પછી સૌથી વધારે કોઈએ પ્રદાન કરેલું હોય તો એ મારા ગુરુ અને મારા શિક્ષકોએ કરેલું છે. એ પ્રાથમિક શાળાના વિદ્યાર્થી તરીકે હોય, માધ્યમિક શાળાના વિદ્યાર્થી તરીકે હોય કે મોરબીની લખધીરજી એન્જિનિયરિંગ કોલેજના વિદ્યાર્થી તરીકે હોય. અને આજે હું જે કંઈ છું એ આવા ગુરુઓ અને શિક્ષકોને કારણે છે. પ્રાથમિક શાળામાં ભણ્યો ત્યારે મારા ગુરુઓએ મને તમામ પ્રકારના કામોની અંદર જોઈતરો અને એક બાળક તરીકે ટ્રેનિંગ આપી. માધ્યમિક શાળાના મારા શિક્ષકોએ જીવનની અંદર એક તરુણાવસ્થાની અંદર જે જરૂરિયાત હોય માર્ગદર્શનની, એ માર્ગદર્શન મારા ગુરુએ આપ્યું. અને જ્યારે હું લખધીરજી એન્જિનિયરિંગ કોલેજમાં હતો, એક તરુણ હતો, યુવાન હતો, એ વખતે મારા એ શિક્ષકોએ મારા ફ્રેન્ડ, ફિલોસોફર અને ગાઈડ બનીને મારા જીવનને નિખાર્યું અને મને દરેક મુશ્કેલીઓનો સામનો કરતા શીખવાડ્યું. હું એમાં એનો એક પ્રસંગ આપ સૌને કહીશ. એ શિક્ષકોએ મને ભણવાની અંદર ને બીજા બધાની અંદર માર્ગદર્શન આપ્યું છે, પરંતુ એ સમયો હડતાલોનો, થોડા તોફાનોનો જમાનો હતો. એ વખતે શિક્ષકોએ અમને ઠપકાર્યા હશે, પરંતુ જ્યારે પોલીસે અમારા કેમ્પસમાં પ્રવેશવાનો પ્રયાસ કર્યો હોય ત્યારે આ શિક્ષકોએ કહ્યું કે ના, એ અમારા દીકરાઓ છે, જે કાંઈ કહેવાનું હશે એ અમે અમને કહેશું, અમે તમને કેમ્પસમાં નહીં આવવા દઈએ. એટલું જ નહીં, એના પરિવારજનોએ પણ આ પોલીસની અંદર આવતા રોકી હતી. એટલું જ નહીં, પોલીસ સ્ટેશનથી પણ છોડાવીને અમારા શિક્ષકો પાછા લઈ આવેલા છે. આવા ઉત્તમ ગુરુઓ અને ઉત્તમ શિક્ષકો મને મળ્યા અને એના પુણ્ય પ્રતાપે, એમના કર્મથી, એમના માર્ગદર્શનથી આજે હું જે કંઈ છું એ એમને કારણે છું. મારા તમામ જીવનના જે શિક્ષકો છે એ શિક્ષકોને આજે નમ્ર ભાવે હું વંદન કરું છું, મારું શીશ નમાવું છું. ફરીથી આપ સૌને પણ આવા શિક્ષકો મળે એવી શુભકામનાઓ પાઠવું છું.
આજે શિક્ષક દિન નિમિત્તે સૌ શિક્ષક મિત્રોને ગુરુઓને નતમસ્તક વંદન છે. મને પણ મારા બાળપણના અમારા ગુરુઓ, શિક્ષકો યાદ આવે છે. હું જ્યારે છઠ્ઠા સાતમા ધોરણમાં ભણતો ત્યારે મોવાની સ્કૂલમાં અંબાલાલ સાહેબ, સોમા સાહેબ, આ બધા એટલા પ્રેમાળ હતા. 1થી 5 ધોરણમાં પણ એક અમારા બેન હતા, આમ અપંગ હતા, પણ એટલી એમની આંખો આંખ કાઢે એટલે અમે ધ્રુજી જતા, પણ એટલું પ્રેમ કરતા, એટલું પ્રેમ કરતા. અપંગ હોવાના નાતે એક દાંડિયો રાખેલો એમણે, ધોકો, ધોકાનું ઘા કરતા કોઈ જો વાત કરે તો, પણ એ રડતો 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 ધોકો અમારી પાસે આવે, વાગે નહીં, એટલા પ્રેમાળ બેન હતા. આજે વર્ષો પછી જ્યારે યાદ કરીએ છીએ ત્યારે ખૂબ અમે ખબર છે કે અમે પ્રેમથી એક દિવસ અઠવાડિયામાં વૃક્ષોને પાણી પાતા, ડોલમાં બે જણા લઈ અને એને ખૂબ ગમતું. કોઈ અમને કહે કે આજે તમારે વૃક્ષને કોને પાણી પાવાનું છે, તો અમે હરખ પદુડા થતા કે બેન અમારો વારો લો, સાહેબ અમારો વારો લો, કારણ કે એક એની મજા હતી. તો 15 મિનિટ રિસેસમાં કે ચાલુ ક્લાસમાં પણ, કારણ કે પેલા એક બે શિક્ષકો, ત્રણ શિક્ષકો રહેતા, પણ બધા ધોરણો વ્યવસ્થિત ભણાવતા, બધાને પ્રેમથી રાખતા, સમજાવતા. હું ક્યારેક સ્કૂલથી ભાગી જતો તો બેન મને ચોકલેટ આપતા કે લે ઈસુદાન, તું ચોકલેટ ખા. એ કેટલું બધું એ સમયે એ ભાવ હતો, પ્રેમ હતો. કારણ કે સ્કૂલથી ક્યારેક ડરતો ને તો હું એવું થતું ક્યારેક હોમવર્ક ન થાય તો બેન મારશે તો, સાહેબ મારશે તો, એવી ભાવનાઓ હતી. અને સ્વાભાવિક છે કે દૂરથી આવતા હતા ત્યારે શિક્ષકો, એટલે અમારા ગામમાં જ ભાડે મકાનમાં રહેતા, તો અમે વાર તહેવારે એમને ત્યાં જાતા, એમને ત્યાં બેસતા, એમને ત્યાં વધારાનું શીખતા. એક પરિવારની ભાવના હતી. ત્યારે આજે ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિવસને જ્યારે શિક્ષક દિવસ તરીકે મનાવવામાં આવે છે, ત્યારે સૌ મારા ગુરુઓને, 8થી 10ના, 11-12ના બધા ગુરુઓને, અત્યાર સુધી જે મારી જિંદગીમાં જેમણે જેમણે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે મને મદદ કરી છે, સૌને વંદન કરું છું, યાદ કરું છું. બાળપણની યાદો તો ખૂબ છે, એક પુસ્તક લખાય એટલી યાદો છે, પણ આજે આ દિવસે મને અનેરો આનંદ છે. અને સૌ આજના બાળકોને પણ મારી વિનંતી છે કે એ યાદો અત્યારે છે એને માણજો.
મને શિક્ષા આપનાર, દીક્ષા આપનાર, સંસ્કાર આપનાર અને મારા જીવનમાં પરિવર્તન લાવનાર દરેકે દરેક ગુરુજનને આજે યાદ કરું છું. દરેકે દરેક શિક્ષક મિત્રોને યાદ કરીને સર્વેને વંદન કરું છું. શિક્ષક એ માત્ર શિક્ષા આપવાનું કામ નથી કરતા, સાથે સાથે જીવનમાં આમૂલ પરિવર્તન લાવતા હોય છે.
આપે કહ્યું કે કોઈ એક શિક્ષકને આજે યાદ કરવા હોય તો હું મારા ગ્રામ દક્ષિણામૂર્તિ લોકશાળા આમલાના 8, 9 અને 10માં જ્યારે હું છાત્રાલયમાં અભ્યાસ કરતો હતો ત્યારે જે અમારા શિક્ષક હતા શ્રી લાલજીભાઈ, એને આજે યાદ કરું છું. લાલજીભાઈની ધીરજનું માપી ન શકાય એ પ્રકારની એમની ધીરજ હતી. રોજ સવારે 5 વાગે અમને ઉઠાડવા માટે આવે. વિદ્યાર્થીઓ 5 વાગે ઉઠે નહીં, તેમ છતાં પણ ખૂબ જ શાંતિથી છગનભાઈ મગનભાઈ નામ બોલાઈ બોલાઈને દરેકે દરેક વિદ્યાર્થીને ઉઠાડે. ઘરમાં આપણા બાળકોને પણ જ્યારે આપણે સવારે શાળાએ જવા માટે તૈયાર કરવાના હોય, ઉઠાડવાના હોય, 4-5 વખત કહીએ ન ઉઠે, કેટલો ગુસ્સો આપણને આવતો હોય છે. મેં લાલજીભાઈને ક્યારેય ગુસ્સે થતા જોયા નથી. આ એમની ક્વોલિટી છે અને એટલા માટે આજે પણ મને યાદ છે. આવા અસંખ્ય શિક્ષકો છે જેમની કોઈની પાસે જ્ઞાનનું ખૂબ સારું ભાથું હોય, ઘણા લોકોની લેક્ચર ડિલિવરી ખૂબ સારી હોય, ઘણા શિક્ષકો હંમેશ માટે મદદ માટે તૈયાર હોય વિદ્યાર્થીઓ માટે. વિદ્યાર્થીઓ એમની પાસે જતા ગભરાતા પણ ન હોય. અલગ અલગ ક્વોલિટી દરેકે દરેક શિક્ષકોની હોય છે. મારા જીવનમાં પણ આવા અસંખ્ય ગુરુજનો મને મળ્યા છે, શિક્ષકો મને મળ્યા છે, જેમની પાસેથી મને કંઈ ને કંઈ શીખવા મળ્યું છે. આપને પણ આપના જીવનમાં ચોક્કસપણે આ પ્રકારનું શિક્ષા, દીક્ષા, સંસ્કાર કે ભાથું મળ્યું હશે. આપ પણ એમને યાદ કરો, હું પણ સર્વે શિક્ષક મિત્રોને યાદ કરું છું અને આજના દિવસની સર્વે શિક્ષક મિત્રોને ડૉક્ટર રાધાકૃષ્ણ સર્વપલ્લીજીના જન્મદિવસ નિમિત્તે ઉજવાતા શિક્ષક દિવસની સર્વેને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. ધન્યવાદ.
5મી સપ્ટેમ્બર શિક્ષક દિવસ સાથે સાથે દરેકના જીવનમાં શિક્ષકનું એક આગવું મહત્વ હોય છે. મને મારા શિક્ષકે જીવન જીવતા શીખવાડ્યું, વિષય શીખવાડ્યા, ઠપકો આપે, પ્રેમ કરે અને તમારું સતત વર્ગખંડની અંદર શિક્ષણ આપ્યું. ગ્રામ્ય વિસ્તારની શાળા, મારા પિતાશ્રી પણ શિક્ષક, સમગ્ર જિલ્લાના શ્રેષ્ઠ શિક્ષક તરીકે એમની કામગીરી અને મારા બધા શિક્ષકોએ જેમ જેમ મારું ઘડતર થતું કે એમ પ્રાથમિક શાળાથી લઈને હું માધ્યમિકની અંદર વિરાણી સાહેબ અમારા મેથેમેટિક્સના હોય, ફિઝિક્સની અંદર અમે ઉચ્ચ માધ્યમિકમાં આવ્યા તો અમારા ગીજુભાઈ ભરાડ, એવા અનેક શિક્ષકો, વોરા સાહેબ, આ બધા શિક્ષકો પછી એન્જિનિયરિંગની અંદરના અમારા સાહેબો એ બકુલભાઈ રાઠોડ હોય કે પછી અમારા ઇન્સ્ટ્રુમેન્ટેશન કંટ્રોલની અંદરના ભૂપતાની સાહેબ હોય કે અમારા સાવલિયા સાહેબ હોય, અનેક સાહેબોએ અમારા જીવન ઘડતરમાં અનેરો ફાળો આપ્યો છે. હું નતમસ્તકે એમને વંદન કરું છું કે જેમને મારા જીવન ઘડતરમાં અને મને એક આગવું વ્યક્તિત્વ આપવા માટે અને જે કાંઈ શીખવાડ્યું એનાથી હું આજે એક અલગ ઓળખ ઊભી કરી શકું છું. એની પાછળ જો કોઈ મા પછી કોઈનો ફાળો હોય તો એ માસ્તરનો હોય છે. માના સ્તરનું આપણું જીવન કરતા એટલે એ માટે જ શિક્ષકને માસ્તર કહેવાય છે. એ માસ્તર એટલા માટે જ કહેવાય છે અને એનો અનેરો રોલ માટે એમને જે ઋણ છે હું એમને નતમસ્તકે વંદન કરું છું અને સૌને જીવનમાં શિક્ષકોએ આપેલી આ અપાર પ્રકારની આપણને જે પ્રેમ આપ્યો હોય છે, આપણને જીવન જીવવાની કલા શીખવાડી હોય છે અને આપણી સર્વાંગી કેળવણીમાં એમનો અહમ ફાળો હોય છે, ત્યારે આજના શિક્ષક દિવસે સૌને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.